જય સોમનાથ.
ધ ગીર સોમનાથ લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. ગીર સોમનાથ જિલ્લામાંથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગીર સોમનાથ જિલ્લામાં આવેલ ભગવાન સોમનાથ દાદાનું સાનિધ્ય એટલે કે સોમનાથ મંદિર અને ટ્રસ્ટ હસ્તકના તમામ મંદિરોમાં મધ્યાહન તેમજ સાઈ પૂજા આરતી બંધ રહેશે. મંદિરો માત્ર દર્શન માટે ખુલ્લા રહેશે. ગ્રહણ દરમિયાન એટલે કે 7 સપ્ટેમ્બરના રોજ બપોરની મહાપૂજા આરતી, સાંજની આરતી, ગંગાજળ અભિષેક, બિલ્વ પૂજા, ધ્વજ પૂજા, સોમેશ્વર મહાપૂજન યજ્ઞ, રુદ્રાભિષેક, પાઠાત્મક અનુષ્ઠાન આ સહિતની તમામ પૂજાઓ બંધ રહેશે. જે બાબતે તમામ દર્શક મિત્રોએ નોંધ લેવી તેમજ ચંદ્રગ્રહણ અંગે મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવી છે શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા. તેમજ તારીખ 7મી સપ્ટેમ્બર 2025ના રોજ ભાદરવી પૂનમના દિવસે થનારા ચંદ્રગ્રહણના કારણે શ્રી સોમનાથ મંદિર અને ટ્રસ્ટ હસ્તકના તમામ મંદિરોમાં મધ્યાહન તેમજ સાંઈ પૂજા આરતી બંધ રહેશે. જે બાબતે તમામ ભક્તજનોએ નોંધ લેવી તેમજ વિશેષ મહાત્મય ગ્રહણ દરમિયાન સ્વયં મંત્ર જાપનું વિશેષ મહાત્મય છે. આપને આ સમાચાર જો પસંદ આવ્યા હોય તો લાઇક કરજો, કમેન્ટમાં આપણા તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.